ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના જનસેવા કેન્દ્ર ખાતે આયુષ્યમાન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોથી વધુ લાભાર્થીઓએ લાભ મેળવ્યો હતો દર્ભાવતી નગરની જનતા માટે સરકારમાંથી મળતા લાભો સીધા જનતા સુધી પહોંચે અને લાભાર્થીઓને સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે હેતુ સાથે ધારાસભ્ય કાર્યાલય ખાતે જનસેવા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે સપ્તાહમાં એકવાર કેમ્પ રાખવામાં આવે છે જેના થકી સરકારની વિવિધ યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળી રહે તે માટેની અરજીઓ કરી આપવામાં આવતી હોય છે ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સો ઉપરાંત લાભાર્થીઓએ પોતાના આયુષ્યમાન કાર્ડ માટે અરજી તેમજ કાળ કળાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા દરેક નાગરિકને સરકારના તમામ લાભો મળે તે માટે વિશેષ સેવા કેન્દ્ર શરૂ કરાયું હોય તો તમામ જનતાએ લાભ લેવા માટે અપીલ કરી હતી આ પ્રસંગે ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિત દવે તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ શાહ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ ભાવેશભાઈ પટેલ નળા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ ખાતે ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય અઠવાડિયે એકવાર આયુષ્યવનના કાર્ડ અને પી એમ જે કાર્ડ માટેના કેમ્પ રાખવામાં આવે છે મોટી સંખ્યામાં લોકો એમાં ભાગ લઈ રહ્યા છે અને આજે પણ અહીંયા કેમ્પ હેઠળ લગભગ સો જેટલા લોકો એમના કાર્ડ અહીંયાથી કરાવ્યા છે હું આપના મારફત પર ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે જે કોઈ આવા કાર્ડથી વંચિત હોય એ લોકોએ કાર્ડ કરાવવા માટે અહીંયા સંપર્ક કરવો અને કદાચ છે ને કોઈથી બેડમાં હોય ને ઉઠીને બહાર નીકળી ના શકતા હોય તો અહીંયા આગળ જાણ કરવામાં આવશે તો એમને ઘેર આવીને પણ આ કાર્ડ કાઢી આપવાની વ્યવસ્થા કરવામાં આવશે આ સરકારની આ યોજનાઓનો લાભ તમામ નાગરિકો લે એના માટે ભારતીય જનતા પક્ષ દ્વારા આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે તો એનો સૌએ લાભ લ્યો એવી આપના મારફત અપીલ કરો